નમસ્તે, આજે આપણે જુદા જુદા કાગળની મદદથી બનાવીશું સિંહ. હવે એના માટે જોઈશે આપણને કાગળની પટ્ટીઓ, જે આપણે આ કાગળમાંથી કાપવાની છે. જુઓ, એના માટે આ પ્રમાણે પટ્ટીઓ કાપી અને તૈયાર કરી લીધી છે. અને આ લીધું છે સિંહનું ચિત્ર, પણ આપણે બનાવવાનું છે એનું મોઢું અને એની કેસવાણી. તો એના માટે આપણે લીધી છે આ બે કલરની પટ્ટીઓ. હવે તમે જોશો કે એક ગોળ દોરેલું છે, તો એને ફરતે આપણે પહેલાં લગાવી દઈશું ફેવિકોલ. જુઓ, આ રીતે આખા ગોળને ફરતે આપણે ચોંટાડવાની છે પટ્ટીઓ. એમાં વચ્ચે વચ્ચે આપણે મૂકીશું થોડી ઓરેન્જ કલરની. આ રીતે આખું ગોળ પૂરું કરવાનું છે અને થોડીક વાર સુકાવા દેવાનું. હવે આ લગાવેલી પટ્ટીઓને આપણે થોડું વાળી અને પછી આ રીતે ચોંટાડી દઈશું. આ રીતે ચારે બાજુથી વાળતા જવાનું છે. જુઓ, આ રીતે આખું થઈ ગયા પછી આપણે આ રીતે ગોળમાંથી મોઢું તૈયાર કરી દેવાનું છે અને બરાબર એ વચ્ચે લગાવી દેવાનું છે. જુઓ, આ રીતે આપણો સિંહ બની અને તૈયાર. આવજો.